મકરસંક્રાંતિના તહેવાર નિમિત્તે રાજકોટ જિલ્લાની એકસો આઠની ટીમ સજ્જ. મકરસંક્રાંતિના તહેવાર નિમિત્તે રાજકોટ જિલ્લાના એકસો આઠના અધિકારીઓ તથા તમામ સ્ટાફ દ્વારા રાજકોટવાસીઓને ખાસ શુભકામનાઓ પાઠવતા જણાવ્યું કે એકસો આઠની પૂરી ટીમ કાર્યરત રહેશે અને વિનંતી પર કરવામાં આવી કે જ્યારે આપ અગાસી પર રહો ત્યારે પોતાની અને પોતાના પરિવારની સેફટી રાખવા ખાસ વિનંતી. અહેવાલ સંજય પોપટ.
નમસ્કાર, મારું નામ કિરણ પરમાર છે. હું રાજકોટ જિલ્લામાં એકસો આઠ ઇમરજન્સી સર્વિસમાં ઇમરજન્સી મેનેજમેન્ટ એક્ઝિક્યુટિવ તરીકે ફરજ નિભાવું છું.
આવતીકાલે મકરસંક્રાંતિનો તહેવાર આવી રહ્યો છે, એકસો આઠ તરફથી શું તૈયારી કરવામાં આવી છે?
આવતીકાલે જે મકરસંક્રાંતિનો તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે, જેમાં રાજકોટ જિલ્લામાં ટોટલ અડસઠ જેટલી એમ્બ્યુલન્સ કાર્યરત છે, જેમાં સિટીની અંદર પચીસ જેટલી એમ્બ્યુલન્સ કાર્યરત રહેશે.
નાગરિકોને શું તમે કહેવા માંગશો? આવતીકાલે મકરસંક્રાંતિનો તહેવાર છે તો?
મકરસંક્રાંતિના તહેવાર ઉજવણીમાં પોતાનું અને પરિવારનું ધાબા ઉપર સંપૂર્ણપણે કાળજીપૂર્વક સાથે ધ્યાન રાખવું જોઈએ. મારી રાજકોટ જિલ્લાના તમામ નાગરિકોને નમ્ર અપીલ છે કે wishing you a safe Uttarayan.